દિવાળીનો તહેવાર આવ્યો છે, બજારોમાં ખચોખચ ભીડનો માહોલ છે અને આ જ માહોલમાં ખિસ્સાકાતરું અને લૂંટારા પણ એક્ટિવ બની જાય છે. ત્યારે આવા તત્વોથી લોકોને બચાવવા હવે નારી શક્તિ મેદાને આવી ગઈ છે. કેવી રીતે અમદાવાદની જનતાની સુરક્ષામાં ખડે પગે હશે મહિલા શી-ટીમ, આવો જોઈએ. દિવાળી આવી, ખુશીઓ સંગાથ લાવી. પરિવાર સાથે આનંદથી આ દીપોનો પર્વ ઉજવીએ, તે પણ ચિંતા વગર, કારણ કે આપણી ચિંતા કરવા માટે હવે શક્તિના રૂપમાં શી-ટીમ મેદાને ઉતરી ગઈ છે. દિવાળીને ધ્યાને રાખતા અમદાવાદ પોલીસે એક્શન પ્લાન બનાવ્યો છે, જે પ્લાન પ્રમાણે મહિલા શી-ટીમ ગ્રાહકના સ્વાંગમાં લોકોની વચ્ચે રહેશે. ભીડનો ફાયદો ઉઠાવી લોકોને લૂંટતા તત્વો પર બાજ નજર રાખશે, લોકોને જાગૃત કરશે. આ સાથે જ આમ નાગરિકથી લઈને વેપારીઓની સુરક્ષાનું ખાસ ધ્યાન રાખવામાં આવશે. આમ જનતા તહેવાર શાંતિથી ઉજવી શકશે, કારણ કે તેમની રક્ષા શક્તિના હાથમાં સોંપાઈ છે.
લો ગાર્ડન અને સીજી રોડ જેવી જે નાગરિકો માટેની ખરીદીની જગ્યાઓ છે ત્યાં ખાનગી ડ્રેસમાં સી-ટીમ ડિપ્લોય કરવામાં આવેલી છે, જેથી કરી કોઈપણ મહિલાઓની સાથે છેડતીનો બનાવ ન બને, પીક પોકેટિંગ, ચેઇન સ્નેચિંગ જેવા બનાવોને ઘટાડવામાં મદદરૂપ થઈ શકે. બીજી વસ્તુ, આંગળીયા પેઢી અને જ્વેલર્સમાં નાણાકીય વ્યવહારો વધી જતા હોય છે દિવાળીના તહેવારો નિમિત્તે, તો આંગળીયા પેઢી અને જ્વેલર્સના જે એસોસિએશનના મહત્ત્વના હોદ્દેદારો છે તે તમામની સાથે એક બેઠક યોજી શું તકેદારીના પગલાં લેવા એ બાબતે બ્રીફ કરવામાં આવેલું છે.
મહિલા શી-ટીમ અને અમદાવાદ પોલીસ લૂંટારા તત્વોથી લોકોની રક્ષા કરવા માટે સીસીટીવી કેમેરા, ડ્રોન અને અન્ય આધુનિક સાધનોની મદદથી બજારો અને જાહેર સ્થળો પર નજર રાખી રહી છે. અહીં પોલીસ લોકોની સુરક્ષા તો કરશે જ, સાથે સાથે એકલા રહેતા સિનિયર સિટીઝન સાથે દિવાળીની ઉજવણી કરી તેમના જીવનનો ખાલીપો તહેવારમાં દૂર કરવાનો પ્રયાસ કરશે. એટલે કે દીપોના પર્વમાં અમદાવાદની રક્ષા શક્તિના હાથમાં છે. Anita Patni, VTV news, Ahmedabad.